સર, આપનું નામ અને હોદ્દો?
મહેશ શુક્લ, મામલતદાર, રાજકોટ પશ્ચિમ.
અ, સર, ખાસ કરીને વિરાણી ગ્રાઉન્ડમાં અ, પ્રથમ તો કેટલા ઈવીએમ મશીન જે છે અ, તેનું ડિસ્પેચિંગ કરવામાં આવશે અને કેટલા કર્મચારીઓ જે છે અહીં આવ્યા છે?
એમાં તો આજે આજ સવારે છ વાગ્યાથી અમારું આ કામ શરૂ થયું છે. જે બીજી એસીમાં જે અહીંયાથી સ્ટાફ રવાના કરવાનો હતો એને છ વાગે અમે લગભગ છ એક બસો અહીંયાથી જસદણ અને ગોંડલ સાઈડ રવાના કરી છે સ્ટાફને. ત્યારબાદ ત્યાંથી જે આવેલો સ્ટાફ છે, અમારા ત્રણસો ને દસ મતદાન મથકો છે, એ ઉપરનો જે અંદાજે સોળસોનો જે સ્ટાફ છે, પ્રિસાઇડિંગ ઓફિસર અને પટ્ટાવાળા સહિતનો, એ સ્ટાફને અમે આજે અત્યારે સવારમાં એ લોકોને નાસ્તો આપ્યો છે. અત્યારે એમને લંચ કરીને પછી ઈવીએમ સાથે રિસ્પેક્ટિવ બૂથ ઉપર ઝોનલ શ્રી સાથે પહોંચાડવા માટેની વ્યવસ્થા કરેલ છે.
અ, સર, ખાસ કરીને કેટલા કર્મચારીઓ છે અને એમને કયા પ્રકારની સાવધાની માટે કહેવામાં આવ્યું છે કે જે ચૂંટણીની કામગીરી છે તો ખાસ કોઈ સૂચનાઓ?
ચૂંટણી ચૂંટણીની કામગીરી હંમેશા એક તો સમય મર્યાદાવાળી હોય છે અને બહુ ગુપ્તતાથી જે કામગીરી કરવાની થઈ એ બાબતે તમામને સૂચનાઓ આપવામાં આવી છે. કોઈ ક્યાંય એક પણ મતદાન મથકે ગુપ્તતાનો ભંગ ન થાય. માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ એ એઓએ જે અમોને સૂચના આપી છે, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ અને અમારા એઆરઓ શ્રી નિશા મેડમના મેડમના માર્ગદર્શન હેઠળ તેઓએ જે ગુપ્તતા બાબતે, મતદાન મથકની ગંભીરતા બાબતે જે સૂચના આપી છે તે તમામ બાબતોને આવરી લઈને આજે આ ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અમે અંદાજે લગભગ સત્તરસોથી અઢારસો પોલિંગ સ્ટાફ બસ મારફતે રવાના કરીશું. અને એમાં એક વધારાનું એ કહેવાનું છે કે માનનીય કલેક્ટર સાહેબની પ્રેરણા અને એમના પ્રયત્નોથી અમોને કોર્પોરેશનમાંથી પાંચ એસી બસો આપવામાં આવી છે, જે ગરમીને ધ્યાને રાખીને અને આ ગરમીમાં જે પોલિંગ સ્ટાફ હેરાન ન થાય એને ધ્યાને રાખીને એ બસોને પણ અમે જે લાંબો રૂટ છે એ લાંબા રૂટમાં એ પાંચે પાંચ બસોને અમે યુઝ કરીશું. અને વિશેષમાં અહીંયા છાશ કેન્દ્ર એક અવિરત ચાલુ રાખ્યું છે અને એ પ્રમાણેની અત્રે વ્યવસ્થા છે.